નીકળી ગયું પણ બહુ બાપા, ઓહો પણ બળે છે. આહાહા, કેવું સેડલ મારી લીધું, એક ઠેકાણ મેળ નો આવ્યો. લગ્ન ના લાલસે લાલસે માર જ પડ્યો. એક ઠેકાણ આદમી નીકળ્યો ને એક છોકરીએ માર્યું. આર ર હવે મને લાગે છે પીઠી છોડવાની જગ્યાએ હળદર સોપડવી પડશે ડેબા. ઓહો હો હો, ભારે બળે છે. આ તો ગમે થઈ જાય, પૈણીને દાવ કોઈને આવવું હોય દાવ, નકર કાંઈ નહીં. બરોબર, આ તો પૈણીને દાવ ગમે થઈ જાય, આ તો પૈણે પાર કરવું છે મારે. ભયું કુટુંબ ને આવવું હોય દાવો, નકર કાંઈ નહીં. પણ આ તો હું બૈરું લીધા વગર નથી પાછો આવવાનો. ગમે થઈ જાય, આ તો હું પૈણવાનો જ છું. બરોબર, લગ્ન કરી નાખવાના છે. ગોર મહારાજ ને આવવું હોય દાવો, નકર કાંઈ નહીં. લગ્ન કર્યા પાર કરવાના છે.
એટલે એ આ શું છે ડીગા?
એટલે લગ્ન કરવા જવું છે તો
કોને તારે? પણ નક્કી તારા લગન ને ક્યાં નહીં કાંઈ નહીં, ના કઈ રીતે?
મારે તારીખની જરૂર નથી, મારે મહારાજની ગોર મહારાજની જરૂર નથી, મારે લગ્ન કરવા છે.
એટલે એવું ન હોય એ.
એવું જ હોય, કોઈ હામું જ નથી જોતું. લગ્ન તો કરવા ને.
એટલે પણ વારો આવી જશે તારો, આ ઉતાવળો કા કા?
મારા ઉતાવળ જ છે, ગમ્યા કન્યા મળે મારે લગ્ન કરી લેવાના.
એટલે મારો દીકરો આને પૈણ ચડ્યું લાગે.
તાર આવવાનું છે, તાર લગ્નમાં આવવાનું છે.
એટલે પણ મારી વાત તો સાંભળ, ક્યાં છોડી ક્યાં શું?
ગમ્યા મળે એને ગળા હાર નાખી દેવાનો.
એટલે પણ તું તો જબરો છું,
તો લગ્નની ઉતાવળ છે, મારે લગ્ન કરવા છે. લે કોઈ જોતું નથી, ભયું કુટુંબ નથી, મોહળ પગ નથી, આવી આવીને ખાઈને વયા જાય છે.
એટલે તારે સામું કોઈ જોતું જ નથી.
કોઈ મારી વાત જ નથી કરતું.
એટલે ભારે કરી તો તું એકલો એકલો લગ્ન કરવા દે.
મારે લગ્ન કરવાના થાય છે, તમારે આવવાનું છે.
એટલે એમ નો જવાય. એટલે
લગ્ન કર્યા પાર કરવાના છે.
ભારે કરી. એટલે તને મૈણ ને ચડી ગયું ને ભૂત ને ચડી ગયું ને.
મને પૈણે જ વહી ગયું છે, મારે લગ્ન કરવાના છે.
એટલે એમ નો જવાય. એટલે કોક તારી વાતો કરશે.
અરે આવવું હોય તો આવો, નકર કાંઈ નહીં. જો હું વિમાન આવે ને એવી જાન લઈને જવાનું છે, મારે લગ્ન કર્યા પાર કરવાના છે,
એટલે આ ભારે કરી જાવું જ છે, નહીં પાછો વળી તું.
જાવું જ છે લગ્ન કર. ના ભાઈ ના, કોઈ આમું જ નથી જોતું, મારે લગ્ન કરવા છે.
એટલે આ ભારે કરી આને આ કઈ પણ અત્યારે કમૂરતા હાલે છે.
મને કઈ નડતું જ નથી, કમોડતા નથી નડતા, તારીખ નહીં, વાર નહીં, કમોડતા નહીં. મારે ગોર મહારાજ ની જરૂર નથી, કાંઈ કરતા કાંઈ નહીં.
કઈ તને કઈ નડે જ નહીં.
મારે બૈરું જોયું, બીજું કાંઈ નહીં.
જબરું કહેવાય. એટલે તું તો જબરું છું.
જબરું તો જબરું જ તેને, કોઈ આમું નથી જોતું.
તમે જો આ પાછો તૈયાર થઈને નીકળ્યો છે,
હા જો કે સફારી લાવ્યો છું, સફારી
આ બધો ખર્ચો ત્યાં કર્યો?
તો
તે ઘરે પૂછ્યું છે
ઘરે કઈ કઈ થાય ગયો, કોઈ હામું જ નથી જોતું. મારા બાપા વયા જાય છે, વાત કરું તો.
એવું થાય છે?
હા
તારી કઠણાઈ કહેવાય તો તો
લખા ગોર મારા, તને નો ખબર હોય આમાં, કોઈ હામું જ નથી જોતું મારા હામું.
એવું છે એમ ને.
હા
તો એ ગોર મહારાજ વગરના તારા લગ્ન થાય છે?
લખા તારા ફેરા ફેરવવાના છે,
આપણે નહીં જવું, આમ ન હોય તારી હારે.
તમારે હારે આવવું હોય તો મને પૈણ ચડ્યું, લગ્ન કરવાના.
ના ના, તું પૈણી જા બાપા,
તું લખા રેવા દે હો લખા, હારે આ એમ કઉ છું.
મારે નહીં જાવું, તું પૈણી જા. જા બાપા જા, પૈણી જા, પૈણી જા.
હા તો હું પૈણી દઉં, મારે પૈણવાનું છે, હું પૈણી દઉં છું. એટલે સામે બેઠી લાગે છોકરી, લે મારો મેળ આવી ગયો. લે ઓહો, નાજુકડી કમરની છોકરી તો અહીંયા જ બેઠી છો. આપણો મેળ આવી ગયો, બૈરા વાળો થઈ ગયો. લે બેવા દે પડશે. હા, શું ગોરી નામ રાખ્યા તમારા? હે, આ નાજુકડી અદા ને શું છે આ બધું? હે, એમ છે હો, મેં જવાબ નથી દેતી હો. ભારે પણ કેવી પડે હો. તે છોકરી હારી. ઓય લે, જવાબ તો દે લી. મેં પણ તમારી અદા એમ છે હો બાકી.
એટલે પણ ભાળે છે,
અલ્યા પણ
હું આ ટાઈટ નો ઓઢીને બેઠો છું ને તો તું હું પછી સોડિયું ભાળે?
પણ તમે અલ્યા મને એમ કે મને લગ્ન કરવા, મને એમ કે છોકરી છે આયા, મને એમ કે છોકરી છે, તમે ઓઢી બેઠા છો તમે. આ ઓઢી ન બેવાય ને, મારા લગ્ન કરવા હતા. લે
તારે લગ્ન કરવા તને હું લગ્ન નું ભૂત વહી ગયું છે?
તો ભૂત જ વહી ગયું છે. પણ પણ પણ
આને આને વળે આ તો પણ.
પણ ઓલો મેજો, પણ ઓલો ઓલો ભાભો પણ છોકરો નીકળો મેજો છોકરીના વેમમાં. મારે લગ્ન કરવા છે અને મેદીનું છોકરીના વેમમાં ભાભો નીકળી ગયો. મારે પણ હવે કરવું શું? લગ્ન કર્યા પાર કરવાના, ગમી થઈ જાય. હવે બીજા લગ્ન તો કરવા જ પડશે હો. લગ્ન કર્યા સિવાય નહીં મેળવે. લગ્ન કર્યા પાર કરવાના, ગમી થઈ જાય. એટલે સામે છોકરી ઊભી એટલે દુકાને જવા દે. એટલે છોકરી ઊભી છે લે, ઓલા કણે તો આદમી હતો પણ આયા છોકરી ચાર પર સો ટકા મેળ આવી જવાનો લગ્ન ને. લ્યો લે, થોડો પડખે જવું ધીરે ધીરે, નકર પાછી.
એ આમ આમ પણ સેટો તો રે.
એટલે પણ શેટો જ શું પણ લે,
હા, પણ જરીક સેટું રેવાય, આમ હરતું હરતું આમ દોડી ના આવાય.
આ શેટો જ શું? શું તમારું નામ? શું
એમ મારા નામના શું કામ પડ્યા?
નામ પૂછું એટલે લગ્ન કરવા છે અમારે.
એટલે પણ હું આ લગ્ન ન કરાય, મારા લગ્ન થઈ ગયા છે.
મને જ નથી દેખાતું લગ્ન છે એવું, મારે લગ્ન જ કરવા છે.
અરે આ ભાર તો નથી જો મારે હેથો પડેલો મંગળસૂત્ર.
તો એ લાલ ઓલે શું થઈ ગયું ને પૂરે?
હા તે પણ મારા લગ્ન થઈ ગયા છે.
પણ મારે લગ્ન કરવાના હોય ને.
એમ લગ્ન ના થાય કાંઈ.
તું હા પાડ, મારે તો મિલકત છે, એરપોર્ટમાં બે બલૂન હાલે છે, તું હા પાડી દે ખાલી, લગ્ન કરવાના.
અરે પણ મુવા મારા લગ્ન થઈ ગયા છે.
પણ તને કીધું ખરા, મારા લગ્ન કરવા તારી યાર.
હા તે પણ લગ્ન આ લાગે ગાંડો થયો આ માણસ તો.
તું એમ નહીં માન, ઉઠી તું તું એમ નહીં માન, તું હાલ હાલ તું મારે પણ હું તને બધું હાલ પણ તને પણ તારી બહુ પણ બૈરો બળે એવું માર્યું છે.
એટલે કોઈ હોય તો એમ નહીં મારે પણ.
ઓહો, પણ હળદર સોપડવી પડશે મારી દીકરી. પણ કેવું મારી દીધું, પાઘડી બાગડી બધું નીકળી ગયું. પણ બહુ બાપા, ઓહો, પણ બળે છે. આહાહા, કેવું સેન્ડલ મારી લીધું, એક ઠેકાણ મેળ નો આવ્યો. લગ્ન ના લાલસે લાલસે માર જ પડ્યો. એક ઠેકાણ આદમી નીકળ્યો ને એક છોકરીએ માર્યું. આર ર, હવે મને લાગે છે પીઠી સોળવાની જગ્યાએ હળદર સોપડવી પડશે ડેબા. ઓહો હો હો, ભારા બળે છે. ઓહો હો હો, હળદર સોપડ એવું કરી નાખ્યું છે. આ લગ્ન જ નથી કરવા, આની કરતા તો લીલ પૈણાવી હારી. આ લગ્ન કરવાના બાને બાને તો બૈડા બળવા મીડ્યા છે. ઓલીએ સેન્ડલ માર્યું. હવે તો લગ્ન જ નથી કરવા, આની કરતા લીલ પૈણાવી હારી.